અમદાવાદમાં ખાનગી શાળાઓ પર વેપાર વૃત્તિનો આરોપ લગાવી એનએસયુઆઈએ કર્યું વિરોધ પ્રદર્શન. કેટલીક શાળાઓ વાલીઓને પુસ્તકો, યુનિફોર્મ શાળામાંથી જ લેવા દબાણ કરતી હોય છે, જેથી ડીઈઓ કચેરીમાં એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધ દર્શાવ્યો અને સૂત્રોચ્ચાર કરી ડીઈઓને આવેદનપત્ર આપી રજૂઆત કરી. તેમનું કહેવું છે કે એફઆરસીના નિયમ મુજબ શાળા પુસ્તકો અને યુનિફોર્મ તેમની જગ્યાએથી જ લેવા દબાણ ન કરી શકે.
ઉદ્ગમ હોય, સંત કબીર હોય, લોટસ હોય, લિટલ સ્ટાર હોય, આપણે સોમલલિત હોય, આવી અનેક શાળાઓ છે કે જે વાલી અને વિદ્યાર્થીઓ ઉપર પ્રેશર કરી રહી છે કે સ્કૂલમાંથી જ બુક્સ ખરીદવી, સ્કૂલમાંથી જ યુનિફોર્મ લેવા અને સ્કૂલે નક્કી કરેલ વાહનથી જ બાળકો સ્કૂલમાં આવશે જશે. આ તદ્દન નિયમોની વિરુદ્ધ છે. સરકારના જાહેર કરેલ પરિપત્રની રીતસર ખાનગી શાળાના સંચાલકો ધજિયા ઉડાવી રહ્યા છે. એમને સરકારની કે તંત્રની કોઈ બીક નથી. ડીઓનો પણ કોઈ કમાન્ડ ખાનગી શાળાઓ ઉપર રહ્યો નથી. આજે ગાંધી ચિંધ્યા માર્ગે ડીઓ, જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને એનએસયુઆઈની આખી ટીમ રજૂઆત કરવા આવી છે. જો આવનારા સમયની અંદર આ મુદ્દે તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર એક જ્વલંત જન આંદોલન એનએસયુઆઈ દ્વારા અને વાલી વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવશે.
પુસ્તકો ખરીદવા માટે દબાણ કરવામાં આવે છે, સાથે એના ટ્રાન્સપોર્ટેશનનો ફરજિયાત ઉપયોગ કરવા માટે પણ દબાણ કરવામાં આવે છે અને તેઓની રજૂઆતમાં એફઆરસી કરતાં વધુ ફી લેવામાં આવે છે. આ ત્રણ પ્રકારની એમની જે રજૂઆતો છે તે અત્યારે એના માટે આવેદન આપવા આવ્યા હતા, એ સ્વીકાર્યું છે અને અમે અમારી સંબંધિત બીટ ઇન્સ્પેક્ટરને તપાસ માટે આ કાર્યવાહી આગળની કરવા માટે અમે તપાસ કરવા આપીશું.